ખેડા મહુદા મામલેદાર કચેરીમાં બનાવટી જમીન વેચાણ દસ્તાવેજમાં ભળતા ચહેરાવાળો વ્યક્તિ પકડાયો અગાઉ ખેડા જિલ્લા મહેમદાબાદ માતર પંથકમાં પૂર્વ મહેસૂલ મંત્રી દ્વારા કૌભાંડ પકડવામાં આવ્યું હતું મહુદાના નિઝામપુરામાં ખેતીલાયક જમીન વેચાણ દસ્તાવેજમાં બનાવટ છતી થઈ આધાર કાર્ડ રજુ કરનાર ઇલ્યાસ ખાનનું કાર્ડ મેચ થયું હતું પરંતુ વ્યક્તિ અન્ય હોવાનું રજિસ્ટ્રારના ધ્યાને આવ્યું વેચાણ આપનાર વ્યક્તિ આપવામાં આવેલા આધાર કાર્ડની ખરાઈમાં ભળતો વ્યક્તિ જણાયો સબ રજિસ્ટ્રારે જમીન ખરીદનારને વાકેફ કરી પોલીસને બોલાવી મહુદા સબ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ બોલાવી મામલો પોલીસ એટલા માટે આવી છે કે અહીંયા દસ્તાવેજ નિજામપુર ગામનો રજુ થયો હતો જેમાં લખી આપના તેણ હતા તે પેકી એક માણસનું આધાર કાર્ડ સાથે મેચ થતું નહોતું નામ નામ મેચ થતું પણ એ માણસ મને એવું લાગ્યું કે માણસ હાજર છે એ માણસ હાજર નથી